નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Narmada જિલ્લો એટલે આદિવાસી વિસ્તાર. નાદોદ પૂર્વ પટ્ટી સમસ્ત આદિવાસી સમાજના નેતા અને મહાકાળીના નામે પ્રખ્યાત સ્વર્ગસ્થ દિનેશભાઈ તડવીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. સમસ્ત આદિવાસી સમાજના સ્પષ્ટ વક્તા, સમાજની ધરોહર, નિષ્ઠાવાન યુવાનોના રાહબર, પૂર્વ આદિવાસી વિસ્તારમાં સિંહ જેવી ખ્યાતિ ધરાવનાર સ્વર્ગસ્થ દિનેશભાઈ તડવીનો જન્મ પચીસ ત્રણ ઓગણીસો ચુમ્માળીસના રોજ સાંઢિયા ગામે થયેલ. તેમનો સ્વર્ગવાસ એકવીસ એપ્રિલ બે હજાર એકવીસે થયો. ગરુડેશ્વર મહાકાલી એન્કલાવ ખાતે પ્રતિમા અનાવરણ પ્રસંગે પૂર્વ પટ્ટીના સામાજિક આગેવાનો, પૂર્વ આદિજાતિ મંત્રી, માજી ધારાસભ્ય તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસીઓ હાજર રહ્યા. સ્વર્ગસ્થ દિનેશભાઈ તડવીના સ્મરણોને યાદ કરતા તમામે હાજરી આપી હતી. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી શબ્દશરણ તડવી ઉપસ્થિત રહ્યા હતા.